હેલો મિત્રો, કેમ છો બધા? આવી ગયા છે ફરી એકવાર વ્લોગમાં. જય માતાજી, જય રામાપીર. શું કરો છો બધા? તો જોઈ શકો છો, આપણે આવ્યા છે આપણા ભાઈબંધના ઘરે, દીપકભાઈના. તો જોઈ દીપકભાઈ શું કરે છે. દીપકભાઈ તો ડેલીમાં કરે છે કલર. એક સાઈડ તો કરી નાખી, બીજી સાઈડમાં કામ ચાલુ છે. તો હાલો જાય આપણે અંદર ઓફિસમાં.
अभी मजा आएगा ना भिड़ो।
તો તમે જોઈ શકો છો, આ વિજયભાઈ બેઠા એ કોમ્પ્યુટરમાં મથે છે. આ અમારા માસીઓ બેઠો છે નિરાતથી. દીપકભાઈ તો કલરમાં મંડાણા છે, દે ધનાધન દે. તો કોઈને ટર્પેન્ટાઇન પીવું હોય તો અહીંયા કણ પડ્યું છે, મને કોમેન્ટ કરજો એટલે હું તમને આપી જઈશ. પેલા કલરનું ડબલું પી જવાનું 200 ml, પછી માથે ટર્પેન્ટાઇન પી લેવાનું એટલે તમારા પેટમાં કલર જામે નહીં. પછી પીછડી મારી દેવાની એટલે થઈ જાય ક્લીન. રેડી?
तू समझा? हाँ। नहीं, तू समझा नहीं।
મિત્રો, આજનો વ્લોગ આપણે અહીંયા સુધી રાખશું અને આવતા ફરી વર્ગમાં મળવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને લાઈક કરી નાખજો, જેથી અમારો વિડીયો મળી રહે. તો જય માતાજી, જય રામાપીર, આવજો બધા.